એમ નહીં, શેણા અહીંયા ઉપર આવે કે નીચે ઓલામાં આવે, ખબર છે? જમીનમાં આવે, જમીનમાં આવે, જમીનમાં આવે ને અંદર.
એ તો ઉપર દેખાય નહીં હવે કા.
હા, જમીનમાં આવે. આ ઉપર આ દાંડલા છે ને એમાં શેણા ન આવે, જમીનમાં હોય શેણા. બોવડી ભાળી પાછી બે ગઈ બોર ખાવા. બોર મને બહુ ભાવે, આ નાના હોય ને નાના બોર. ભાઈ કમેન્ટ હતી કે તમારે ઓલા જેઠાણી ક્યાં ગયા છે, ખા ખા કરે. જો ભાઈ આવી ગયા છે અને અત્યારે બે જેઠાણી છે ને ખાવાનું બનાવે છે અને હું ને અમારી મોટી દીદી આરામ કરવી છે. કા રોશની આરામ કરવી છે, અમારે તૈયાર ખાવાનું છે. હાલો જો રોટલી ને એવું બની ગયું છે, બા બાર રોટલા કરે છે, આપણે તૈયાર ખાવાનું છે. કેવું મસ્ત. જાનમાંથી વહી આવ્યા, એટલે જાનમાં શું શું કહેવાય, લગ્નમાંથી વહી આવ્યા ને તે ઘરે છે ને રોટલી, ઓળો, ભીંડાનું શાક, રોટલા એવું બધું બનાવ્યું છે. આ જો મારી જેઠાણી મસ્ત મસ્ત ઓળો બનાવ્યો છે, રોટલી કરી છે મસ્ત, ભીંડો, આમાં ભીંડો જોઈ લો, જો ભીંડાનું શાક બનાવ્યું છે સરસ મજાનું. બાએ બાર ચૂલા પર રોટલા કર્યા છે, જમી લેવાનું છે, ભૂખાઈ લાગી છે, લગ્ન હવે પૂરા થઈ ગયા છે. હા બટા, હે બધું ભાવે તને? હા સરસ, લ્યો આ ભીંડાનું શાક ખાજે બટા, તારા ભીંડાનું કર્યું સાગુ બાઈએ.
જમવાનું થઈ ગયું છે રેડી, ભરથું બનાવ્યું છે ને રોટલા બનાવ્યા છે. બધા છે ને હારો હાર ખાવા બેસી ગયા છે. સોમભાઈ બધા એમ ફોન ફોન જોતા જોતા ખાઈને જીનું દીદી અહીંયા બેસી ગયા. કા જીનું મજા આવે દેહમાં ખાવાની? અહીં પણ ખાવા હતા જાય ને અહીં પછી જો નીલમભાઈ બી છે ને એક રાંધતા જાય સારો હાર, એક બાઈક છે. તો હાલો મસ્ત મજાનું ફેમિલી સાથે છે ને ભોજન કરી લેવી. તમે બધા ફેમિલી સાથે એક હારે ખાવા બેહો કે નોખા નોખા, કોમેન્ટ કરજો બધા. હાલો
શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? હવે અમારે લગ્ન પૂરા થઈ ગયા છે અને હવે તો ઘરે જવાનું છે આપણે પાછું રિટર્ન. જો કે ઘરે જ સેવી, પણ સુરત જવાનું છે એમ કમાવા. તો હું ખાવાનું બનાવું છું, મારે દાળનો વઘાર કરવાનો હતો અને જો લોટ બાંધેલો છે, નીલમને રોટલી કરવાની છે અને મારા જેઠાણીએ ભાત બનાવ્યા અને હું વેફર તળી નાખી અને બટાકાનું શાક બનાવ્યું એણે મસ્તનું. ઝાઝુ તો એણે જ બનાવ્યું છે, અમે બે તો ઠીક કા એક એક વસ્તુ અમને આપી છે.
એક એક વસ્તુ વારામાં આવે છે.
પછી અમે કીધું છે અમે ઠામડા ધોઈ નાખશું. મેં કીધું તમે ખાવાનું બનાવો, મને ખાલી આમાં રાય ઉડાડવાની કીધી, બાકી મેં કાંઈ નથી કર્યું, બધું એણે કરી નાખ્યું છે. પણ મેં કીધું હું વાસણ ધોઈ નાખીશ. તો હાલો હવે નીલમ રોટલી કરી નાખી એટલે ખાઈ લેવાનું છે, ભૂખ લાગી છે કા.
હા, અહીંયા તો વહેલું જ ખાઈ લેવાનું છે.
હમ અમારા
જો જમવા બેઠા ને તેમાં હારો હાર બાટલો હોત ગેસનો વયો ગયો. હા
હમ વહી ગયો, પૂરો થઈ ગયો. આપણે આવ્યા ને તે
તો અમે બધા એક હારે વધી ગયા ને હવે જરા બાટલો પૂરો.
તેર જણા ભેગા થયા ને
હમ જો અડધું ખાવાનું થઈ ગયું,
તેલનો ડબ્બો ખખડે છે, એ પૂરો થાય.
મગાઈ ગયો તેલનો ડબ્બા.
બધું લઈને જવાનું છે,
હમ
હમ હું દાળ ભાત કર્યા છે.
આ પાંચ હજાર
હમ પાંચ હજાર દેતા હતા એમ કે બાટલાના ભાઈ, બોલો.
આપી દીધા.
આપી દીધા. હાલો જાજો સોમણા ખરીદ પેલા જ કહેજે.
જો ખાઈને આરામ છે, કેવું સારું કા? રાજને તો આરામ છે ને, મારે તો જો વાસણ ધોવાના છે. મારી જેઠાણીને હું કહેતી હતી કે તમે રાંધી નાખો, હું વાસણ ધોઈ નાખી. તો મારી જેઠાણી કે એકલા હું ધોવા, હાલને હું હથવારો કરાવું. બે ગયા છે બે વાસણ ધોવા. પાણી અમારા ટીપણામાંથી ભાઈ લેવાના છે. કેટલા ટીપણા છે જોઈએ, કોલા પણ છે. અને બધા છોકરા છે ને ગરિયા ફેરવે છે. જો દાદા કાલ ગરિયા લઈ દીધા, કેસરી ને સફેદ ને લીલા ને એવા ગરિયા લઈ દીધા છે બધાને. તો એ જો આ બધા ફેરે ફેરે તો સોહમ જો ગરિયો ફેરો ફેરે તો જો ફેરો. જો આ કેસરી છે આની પાસે, જો ફેરો. આની પાસે લીલો છે, જો આની પાસે લીલો ગરિયો, આની પાસે વ્હાઈટ. જો દાદા તિરંગો બને ને એવા જ લાવ્યા છે ગરિયા. જો બધા ફેરવે છોકરા શેરીમાં. જો બપોરે ખાઈને એક કે હોવા દેતા નથી, સોડા લઈ આવ્યા આમ જો વ્હાઈટ કામ સોડા આપી. રાજ તો હોઈ ગયા છે, હોઈ ગયા ગોદડું ઓઢીને રૂમમાં. નીલમ ને હોઈ ગયા છે સોડા. જો અમારે આજ જવાનું છે ને તે મારા બાન ઘરે આટો મારવા જવું છે. આટો મારી એવી ને ત્યાં આવી ગયું મારું ઘર. બે બાજુથી આવે, ઓલી સાઈડથી નહીં આવે ને આ બાજુથી નહીં આવે, બે સાઈડથી. હા, એ દેવને સુરત લઈ જવાનો છે અમારે. કા દેવને સુરત લઈ જવાનો છે? હાલો તૈયાર છો ને સુરત આવવા માટે? હે તેડવા આવી નીલમય આવી સારવાર. હાલો જો બાસકા, હા સામાન તૈયાર કરે છે. દેવને આવવાનું છે ભાઈ સુરત. અને આ સા બનાવે છે, આપણે ઇલેક્ટ્રિકમાં સા મૂકી દીધી છે. બોલો લ્યો. હમ ફૂલ આદુની વાસ આવી. આને આદુ વગરની સા નો ભાવે. બાન્યા તો શરબત બનાવ્યું, લીંબુનું શરબત મસ્તીનું. હાલો આવી જાવ પીવા. નીલમમાં છે ને લીંબુ ભાળે ગઈ તે કે શરબત પીવું છે. ટાઢો મસ્ત બરફ નાખીને. અત્યારે હું ગરમી જેવું છે કે નહીં, તો થોડુંક શરબત પી લેવી. અને આ છે ને આમાં જો મારા બાએ બધું તૈયાર કર્યું છે, શાક બકાલું બધું લઈ જવાનું છે થોડું થોડું. જો વાલર ને મેથી ને એવું બધું છે. શાક બકાલું ઓછું પડે છે ને તો બધાને વાડીએ લેવા જવું છે, શાક બકાલું લેવા જવું છે. તો બધા જો જવું છે, હા પાડે છે. મને કહે છે તું આવે છો વાડીએ એમ. મેં કીધું હાલો ને આવો આટો મારવા એમ. મારા બાએ જો મેથી હુકાવી હોત જ જો થોડીક.
પહોંચી ગયા વાડીએ ને વાડીએ પહોંચે ને તે જો અહીં મસ્ત મસ્તીની બોરડી છે કે નાની એમથી ને ભાવ બોર વીણવાનું ચાલુ કરી દીધા હા.
હવે કાંટો વાગી ગયો આમ જો એટલે બોર વીણા
હમ જો મસ્ત મસ્ત બોર વીણા છે. લાવો
મજા આવે બોર વીણવાની કા? ક્યારેક લાવતા હોય તો આ બાજુ આમ વાડીઓના રસ્તે મજા આવે મને બોર વીણવા.
ઘણા ટાઈમ પછી બોર ખાધો, બહુ નાના હતા ને તે બહુ બોર વીણતા.
અહીંયા બહુ મસ્તીના બોર છે, તો હું રાજને કહું છું મને લઈ આવજો બોર. તો જો રાજ નીચે ઉતર્યા છે, પડતા નહીં હો રાજ. અહીંયા બહુ મસ્ત બોર છે. જો અમાર જીનુ ને બધા આવ્યા છે ને, હરદેવ ને મમતા ને દેવ ને જગાભાઈ ને, તો રાજને મેં બોર લેવા મોકલી દીધા. મસ્તીના બોર છે, મજા આવે ખાવાની. જો મમતા આવીને વીણવા મળી. કા મમતા, મજા આવે ને બોર ખાવાની? આપણે ઓલી વાડીમાં જવાનું છે. જો અહીંયા જો આ બધા હાલવા મળ્યા છે. બસ રાજો વહી આવો, ઓલ પાછ હોપટ નીકળી જાઓ કે તો હું આ બાજુ વહી જાઉં. હવે આ રસ્તો છે ને ત્યાંથી ઓલ પાછ ચડી જાવ. હું છે ને આવ્યો પેલો અહીંથી ઉતરી જાવ હે. આ લોકો જાય છે ત્યાંથી જાવ. જોઈને ખાટકીશ ને તો પૂરું થાય. આ બોર પાડીને પણ છે ને વાડીમાં જવાનું મન નથી થતું, બોર જ ખાવા એમ થાય છે. હાય હલવાઈ ગયું હાથ. અરે બાપા, આમ જો હેઠે અહીં કેટલા બોર પડ્યા છે, દેખાય તમને? નહીં દેખાતા હોય. હવે અહીંયા તો ટપીને જવાનું છે. લ્યો બોલો, ટપીને જવાનું છે. અરે હલવાઈ, અરે હલવાઈ ગયું કુર્તું. અરે નીકળતું નથી, નીકળી ગયું. જો અહીંયા તો વાડીમાં એન્ટર થતા મસ્ત મસ્ત ધાણા આવી ગયા. જો હા હે, આ તો પેલા ઓલા છે શેણા, શેણા છે. જો ચણાનું શાક, લીલા ચણાનું શાક મારા જેઠાણીને બહુ ભાવે. શેકીન શેકીન મારા હાહરાને ભાવે, એ ખાતા હોય. હા, મને તો કાંઈ ન ભાવે ચણા શેકેલા શાક બાક કાંઈ નહીં, પણ જે આ કૂણા કૂણા પાંદડા હોય ને એ ભાવે. એ દવા નહીં છાંટેલી હોય ને ખાવા મળીશું. નીલમને આવડે નહીં ને શેણા જોવે છે. તને ખબર છે શેણા ક્યાં આવે?
નહીં, હું જોઉં છું, મને વાડીમાં કાંઈ ખબર ન પડે.
હે એમ નહીં, શેણા અહીંયા ઉપર આવે કે નીચે ઓલામાં આવે? ખબર છે? જમીનમાં આવે, જમીનમાં આવે, જમીનમાં આવે ને અંદર.
જમીનમાં.
હા, જમીનમાં આવે. આ ઉપર આ દાંડલા છે ને એમાં શેણા ન આવે, જમીનમાં હોય શેણા. પણ હજી આવ્યા નથી એવું છે એમ નીલમ કહે છે. એમ ખબર ન હોય ને. નીલમ જો કહું તને, આમ જો અહીંયા કહું, આમ જો.
હમ એ વાહ વાહ, ધાણા છે.
હમ આ ભાડા શેણા આવી રીતના આવે, જમીનમાં ન આવે. જો આ શેણા ના મારી બેન,
હું તો કહું નીચેથી ઓલા આવતા હશે. મસ્ત છે. મેં તો ઝાડ જ પહેલી વાર જોયું ચણાનું.
ખબર પડી ને? ઝાડ પહેલી વાર જોયું છે ભાઈ અમારી બેને શેણાનું.
ભાગો. અમાર મમતા બેન ને પાછું બધું જોયેલું છે એને વાડીનું કામ. આ તો અમારે કાંઠા બાજુના છે, તળાજા મહુવાનું પાણી કાંઈ ઘટે નહીં.
ખેતરનું કામ કરેલું છે.
નીલમ એમ કે છે જમીનમાં આવે છે એના. આ ઝાડવું આ ઝાડવું છે એ કે પહેલી વાર જોઈએ ને.
જગાભાઈ, ખેતર એક વાર વાવો પાગ તો ખબર પડે. તારે પાણી ક્યાં લેવા છે?
શી હું
આમ લઈ લઉં તો વાંધો નહીં.
નહીં, એવી રીતના ન લેવાના હોય, એને કાપવાના હોય, મોળિયાથી નહીં લેવાના યાર. જો મમતા વાઢા એ રીતના કરવાના હોય.
અમારે એક તો
આ છોકરા બધા આવ્યા છે વિડીયો ઉતારવા. અહીંથી આમ બધું ઉતારતા રહે. માવો મોઢામાં છે ભાઈ, જો આ બધા ઉતાર.
બે રીલ શૂટ કરે જો, મસ્ત મસ્ત. હા બેટા, કાચો બોર છે એ જીનો, કાચો છે. લાલ હોય ને લાલ, એ પાક્કો બોર કહેવાય. જો કેવી મસ્ત મસ્ત મેથી છે, એકદમ લીલી સમજો તો કેવી સરસ છે. એ વાડીની વસ્તુ ખાવાની મજા જ કાંઈક અલગ છે હો. મેથી ખાવાનું આ આમના મન થઈ ગયું બોલો. અમે વાડીમાં એક રીલ શૂટ કરી, છોકરા બધા રમે ને બધાને મજા આવે છે. તારા બે ત્રણ દી રોકાવાનું હોય ને વાડીમાં તો મજા આવે કા? એ કે રોકાઈ જાવ.
હવે દેવ તું ને બે બોલે ખૂણે વયા જાવ, મરસા લઈ આવો જાવ. બોલે આમ ફરી ફરી.
હમ હવે છે ને ઘરે જવાનું છે. શાક બકાલું લઈ લીધું છે વાડીએથી, ઘરે હવે જાવી.
આ શીલો શું કરવું?
બોવડી ભાળી પાછી બે ગઈ બોર ખાવા. બોર મને બહુ ભાવે, આ નાના હોય ને નાના બોર. જો આ મસ્ત મસ્ત કડી પત્તા છે, મારે લઈ જવા છે. જો કેવા સરસ છે. હવે ઓલી વાડીએથી એમ બીજી વાડીએ આવી જાવ પાછા, એ બાજુમાં વાડી હતી ત્યાં આવી ગયા છે. ત્યારે લીમડો લેવો છે મારે. હા જો ફેમિલી, પપૈયા કેટલા બધા આવ્યા જો. આ વેલા છે વાવેલા ઘણા બધા. અમારો આ જો શાક ઉતારે છે હજી. આ આ ઓલું હશે ફુદીનો છે હે?
ઉતાર ઉતાર, હા તું તાર ઉતાર.
હા જો કેટલો બધો ફુદીનો છે આમ જો તો. અમાર વા ઓલા અગાશીમાં તો એક કુંડામાં બે પાંદડા આવે તોય એમ રાજી થાય ને અહીંયા તો જો આખો પટ છે જો કેટલો બધો. આ ભાઈની ને એની વાડી છે તો અહીંયા લાવ્યા છે. આ બાજુ બાજુમાં વાડી હોય ને
આ અમારો મુકાભાઈ નો ઉતાર લેજે. લાઈન પા ઉભા રહી રમી, લાઈન પા વયા ઘડી. આ
એને રીંગણા ઉતારવા જવા દો. આ બધા અહીં વાડીએ ને વાડીએ રે છે આ લોકો.
આમ જો મુકાભાઈ આમ પર મોઢું રાખો, આવી જાય.
જો અહીંયા આ બધું વાવેલું છે ને તો અહીંયા આવ્યા જો અમે કા.
જો આ અમારા શેઠ આ બધા
જો ટમેટા કેટલા આવ્યા છે આમ જો,
માં વિડીયો ઉતારે.
જો કેટલા કાચા ટમેટા છે જો, બહુ છે.
એ કહે ને, આ હું નથી કેતી ભાવના વિડીયા જોઈજો.
જા ભાઈ પપૈયું લઈ આવ્યા. પાકલ છે? પાક્કું છે? પાક્કું લઈને આવ્યો એમ કે જો મને આપે જો કે. આ ઓલા પણ છે ને બહુ છે પપૈયા, ત્યાંથી લઈ આવ્યો આ ભાઈ જો. આ પપૈયાનું જે આ દૂધ નીકળ્યું ને એટલે ધાધર નીકળ્યો ને એને હારી થઈ જાય. અમારે જીનલને નીકળી હતી કા, પણ હારી થઈ ગઈ, નકર લગાવી દેતા દૂધ છે ને તરત ઓલું થઈ જાય, સારું થઈ જાય.
આ બધા જો તમે આયરો વાડીએ? હે, બીજી વાડીએ, બાબુ દાદા વાળી વાડીએ રહ્યો. ઠીક, ન્યા રહી છે જો આ.